નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના સાવલીમાં બુટલેગરે માઇનોર કેનાલમાં છુપાવેલો 3.11 લાખ રૂપિયાની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો વડોદરા ગ્રામ્ય એલસીબીએ ઝડપી પાડ્યો છે. જોકે પોલીસે જોતા જ આરોપી ભાગી છૂટ્યો હતો. જ્યારે પોલીસે આરોપીની બાઇક જપ્ત કરી છે અને સાવલી પોલીસ સ્ટેશનમાં તેની સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કિરણભાઈ પૂનમભાઈ માળી નાની સાવલી ભગવત મિલની પાછળ ગોઠડા જતી પાણી વગરની ખાલી માઇનર કેનાલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખીને થોડો થોડો લઈને ઘરેથી વેચાણ કરતો હતો. એલસીબીની ટીમ દ્વારા તે જગ્યાએ પહોંચતા એક વ્યક્તિ બાઇક ઉપર ઊભો જોવા મળ્યો હતો. પોલીસને જોઈને જ તે વ્યક્તિ ભાગી છૂટી હતી. બાઇકની આજુબાજુની ખાલી કેનાલમાં તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ગણતરીના કલાકોમાં 3.11 લાખ રૂપિયાની કિંમતનો 44 પેટીમાંથી 1560 બોટલ મળી આવી હતી. આ ઉપરાંત પોલીસે બાઇક પણ જપ્ત કરી હતી. આ મામલે પોલીસ સ્ટેશનમાં આરોપી કિરણભાઈ પૂનમભાઈ માળી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક આરોપી હાલ ફરાર છે, જેને ઝડપી પાડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન ઝડપથી શરૂ કર્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.